નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતી ફાર્મર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જે આપણે ઓગસ્ટ મહિનાની આગળ ઇથરાઇલની વાત કરી હતી તે રીતે એક સ્પ્રે આપણે કીધો હતો કે અંદર આપણે 10-40-10 અને 100 ગ્રામ ઇથરાઇલનો સ્પ્રે મારવાનો હતો. મારે સ્પ્રે કર્યાને 4 દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો રોપામાં કેવી પીળી પત્તી થઈ ગઈ છે હાલ. હવે આપણે આની અંદર ઇથરેલ લગાવવાનું છે. જે ઇથરેલ લગાવવાનું છે તેનું માપ છે, હાલ આપણે ઇથરેલ લગાવશું તે 200 લીટર પાણીમાં 400 ગ્રામ ઇથરેલ નાખવાની છે અને એની અંદર આપણે 1.5 કિલો 05234 એડ કરવાનું છે. અને જે લોકોને કોળી પત્તી વધારે હોય, ઉપરલા ભાગમાં કોળી ડાળી હોય અને કોળી પત્તી હોય તેને 200 લીટર પાણીમાં 200 ગ્રામ પ્રોફેનો નાખવું. જેને પત્તી કોળી ના હોય એને પ્રોફેનો નાખવું નહીં. અને તમે જોઈ શકો છો કે કેવું રિઝલ્ટ આવ્યું છે.